bhavanagar જિલ્લાના sinhor તાલુકાના થાળા ગામમાં મનરેગા યોજના હેઠળ ભ્રષ્ટાચારનો ચોંકાવનારો ખુલાસો થયો છે, જ્યાં 2015 અને 16માં અવસાન પામેલા લોકોના ખાતામાં 2019ની મજૂરીની રકમ જમા થઈ હોવાનો આરોપ છે, જેમાં ભાવુબેન રયાભાઈ જેવી મૃત મહિલા પણ સામેલ છે, જેમાં 2016માં મૃત્યુ પામ્યા છતાં તેમના નામે પૈસા ભરાયા અને ઉપાડી લેવાયા, જેના પગલે ગ્રામજનો અને મહિલાઓએ sinhor તાલુકા પંચાયત અને મામલતદારોને લેખિત અને મૌખિક રજૂઆત કરી છે અને તપાસની માંગણી કરી છે, જ્યારે મનરેગા અધિકારી શિલ્પાબેન બોરિયાએ તપાસના આશ્વાસન આપ્યા છે. હવે જોવું રહ્યું કે ભ્રષ્ટાચાર સામે સત્તાવાળાઓ સખત પગલાં લે છે કે નહીં.
સંજયભાઈ વનાભાઈ ડાભી, ગામ થાળા, તાલુકો sinhor, જિલ્લો bhavanagar. થાળા ગામમાં મનરેગાના કામમાં 4 લાખનું કૌભાંડ થયું છે. જે લોકો ખરેખર ખાળીએ નહોતા ગયા એના ખાતામાં પૈસા નાખવામાં આવ્યા છે અને એ લોકોએ સ્વીકાર્યું છે કે જે હાજરી પૂરતા થાય ને કે હા એમ નાખ્યા છે એમ, અને એને સેટલમેન્ટ કરેલું હતું કે અડધા અમને દેવાના અને અડધા તમને રાખવાના એમ. અને આ લોકોને સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે, એટલે આ લોકોને પદ ભ્રષ્ટ કરવામાં આવે. એમાં વીસીએ ભેગા છે એટલે વીસીએ રાજીનામું આપે, અમારે વીસીએ હાલે નહીં. અને આ સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે, એ નાણાં એની પાસેથી પરત લેવામાં આવે અને ગામને.
કામ કોને કરે?
હા બેન, તમારું નામ અને હોદ્દો?
Boricha Shilpa, assistant programme officer.
હા બેન, આ લોકો આવેદન આપવા આવ્યા હતા, શેનું આવેદન હતું અને શું વિગત છે?
શાળા ગામે જે કામ ચાલે છે, સામૂહિક કામ તળાવ ઊંડા ઉતારવાનું, જે નિવેદન આપ્યું છે એની તપાસ છે, તો ગુરુવાર સુધીમાં વ્યવસ્થિત જોઈ અને રિપોર્ટ કરી આપીશું.